ઉપરવાસમાં વરસાદ ઓછો થતા દાંતીવાડા ડેમમાં પાણીની સારી એવી આવક જોવા મળી રહી છે અને દાંતીવાડા ડેમ તેની સપાટી પ્રમાણે સંપૂર્ણ રીતે ભરાવા જઈ રહ્યો છે. એટલે બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા ડેમ ઉપર એક નજર કરીએ તો આજે તારીખ છે 14/9/2025 ના રોજ હાલમાં દાંતીવાડા ડેમમાં પાણીની આવક 1808 ક્યુસેક પાણીની આવક છે. દાંતીવાડા ડેમની સપાટી 600.94 ફૂટે પહોંચી ગઈ છે. દાંતીવાડા ડેમની ભયાનક સપાટી 604 ફૂટ છે. દાંતીવાડા ડેમ 91.11% ભરાઈ ગયો છે. ઉપરવાસમાં વરસાદ ઓછો થતા હજુ પણ દાંતીવાડા ડેમમાં પાણીની સારી એવી આવક ચાલુ છે, કારણ કે મિત્રો, પહાડી વિસ્તારમાં વરસાદ ઓછો થતા પણ પાણીની સારી એવી આવક જોવા મળી રહી છે. એટલે અને હજુ આગામી દિવસોમાં પણ હવામાન વિભાગની નવી આગાહી છે. એટલે દાંતીવાડા ડેમના ઉપરલા ભાગમાં માઉન્ટ આબુ, આબુ રોડ, અંબાજી અને દાંતા ત્યાં આગળ વરસાદ પડશે તો દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં વધારો જોવા મળશે અને તેના અંગે દાંતીવાડા ડેમ ઝડપથી ભરાતો જોવા મળશે. અને દાંતીવાડા ડેમ તેની સપાટી પ્રમાણે સંપૂર્ણ રીતે ભરાયેલો હશે અને ઉપરવાસમાંથી પાણીની સારી એવી આવક ચાલુ હશે તો બનાસ નદીમાં પાણી છોડવામાં આવશે. એટલે ઘણા બધા મિત્રોની કોમેન્ટો આવતી હતી કે બનાસ નદીમાં પાણી છોડવામાં ક્યારે આવશે, તો મિત્રો, ટૂંક જ સમયમાં બનાસ નદીમાં પાણી છોડવામાં આવશે. એટલે બનાસ નદીમાં પાણી છોડવામાં આવશે તો તમને આ ચેનલ દ્વારા વિડીયો બનાવીને જાણ કરવામાં આવશે. એટલે મિત્રો, તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. તો મિત્રો, જય માતાજી.